એક મુસ્લિમ યુવક છે તે તેની સેન્ટ્રો કારમાં સળગી ચૂક્યો છે કે પછી અકસ્માતે તેનું મોત થયું છે, આ રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. કેમ કે પરિવારજનોનો આરોપ છે કે gaurakshako તેના પાછળ પડ્યા હતા અને શંકાસ્પદ તેનું મૃત્યુ થયું છે, જ્યારે પોલીસ કહે છે કે અકસ્માતે મોત થયું છે. શું છે મામલો તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે tofik ghanchi. બે દિવસથી કલોલના પાસે વાયણા ગામ છે, જે પોતે સાતેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે અને gandhinagar જિલ્લો લાગે છે, ત્યાં એક સેન્ટ્રો કાર છે. આ સેન્ટ્રો કારમાં એક વ્યક્તિ છે તે સળગીને ભડથું થઈ જાય છે અને તેના પરિવારજનો આરોપ લગાવે છે કે આ જે મરનાર વ્યક્તિ છે, જેમનું નામ છે મોહમ્મદ ભૂરો, જે પોતે અમદાવાદના મિર્જાપુરના રહેવાસી છે, તે તેમની સેન્ટ્રો કાર લઈને આવતા હતા અને થોડાક દિવસથી gaurakshako તેમને ધમકીઓ આપતા હતા. તેમની હત્યા કરવામાં આવી છે અને ત્યારબાદ આ કારમાં તેમને બાંધીને સળગાવી દેવામાં આવ્યા છે. આવા આરોપ તેમના પરિવારજનો લગાવે છે અને તેમના સાથે અન્ય એક વ્યક્તિ છે જે પોતે ઈજાગ્રસ્ત છે અને અત્યારે તે સભાન અવસ્થામાં નથી. તે પોતે અમદાવાદના સોલા હોસ્પિટલ છે ત્યાં સારવાર અર્થે છે. આ પરિવારજનોના આરોપ છે તેમાં રહસ્ય ઘેરાઈ રહ્યું છે, કેમ કે પરિવારજનોનો આરોપ અલગ કહે છે, જ્યારે પોલીસ તપાસમાં કહે છે કે અકસ્માત થયું છે અને અકસ્માતે કાર સળગી છે અને મૃત્યુ થયું છે. સૌથી પહેલા જે વ્યક્તિનું મૃત્યુ આ સળગીને થયું છે તેમના પરિવારજનોના આરોપ પણ સાંભળવા જેવા છે.
अब ये किस तरह हुआ है इसका कोई मुझे मालूम नहीं है। बाकी कुछ लोग कहते हैं कि गाड़ी में आग लगी है, पर मेरा ये मानना है कि गाड़ी में आग लगी हुई नहीं है। मेरा ये मानना है कि ये मर्डर है। ये लोग कहते हैं कि वो ये जगह, मैं पुलिस से यही आश्वासन दूंगा, पुलिस से आश्वासन मैं लूँगा कि इसकी तहकीकात बरोबर होवे ने ये मुझे इस, इसके लिए इसमें इंसाफ चाहिए कि कोई किस तरह का ये लोगों ने बनाव करा है, क्या है, पीछे रनिंग है गाड़ी की थी, एक्सीडेंट हुआ तो एक्सीडेंट का कोई गाड़ी पे निशान दिखता नहीं दिखे मेरे को, दिखने में आया नहीं है।
हम्म हम्म
ये लग रहा है मेरे को ये कोई जल के मरा नहीं है, ये कुछ और ही अलग है इशू।
यानी गौरक्षकों का मामला ये कहना चाह रहे हैं आप?
हाँ, जो भी जो भी है जो भी है बहरहाल गौ gaurakshak है इसमें जो भी है, बहरहाल पीछे गाड़ी लगी है इसके, रनिंग हुआ है इसका।
नहीं, जो भी है नहीं, आप साफ बताएं। यानी
ऐसे तो कोई जाके गड्ढे में मर नहीं जाएगा कि भाई आग लगा लेगा अपने ऊपर कि भाई मैं आग लगा के मर रहा हूँ।
यानी किसी ने पीछा, गौरक्षकों ने पीछा किया इसका।
तो किसी ने पीछे रनिंग हुई है इसके इसके पीछे, बहरहाल जो भी है।
આ તેમના પરિવારજનો હતા જેઓ આરોપ લગાવે છે gaurakshako પર, જ્યારે પોલીસનું કહેવું છે કે આ સેન્ટ્રો કાર છે, આ સેન્ટ્રો કારનો અકસ્માત વહેલી પરોઢિયાના સમય થયો છે. સેન્ટ્રો કાર પેટ્રોલવાળી હતી અને તે એક જગ્યાએ અથડાય છે, કાર છે તે ઢસડાય છે અને એકાએક તેમાં આગ લાગે છે અને અંદર બેઠેલ વ્યક્તિ છે તે ફસાઈ જાય છે અને ત્યારબાદ તેમનું મૃત્યુ થાય છે. આ પોલીસ કહી રહી છે. જોકે એફએસએલનો રિપોર્ટ અને અન્ય રિપોર્ટ અત્યારે આવવાના બાકી છે. આ મામલે તેમના પરિવારજનોનો જે આરોપ છે તે મુદ્દે તેઓ કહે છે કે તે દિશામાં તપાસ કરવામાં આવે, કેમ કે પરિવારજનનો આરોપ અલગ છે અને પોલીસની તપાસની થિયરી અલગ છે. જોવાનું તે રહેશે કે આ મામલે પોલીસ હવે કઈ દિશામાં આગળ વધે છે. જે જગ્યાએ ઘટના બની છે ત્યાં કેટલા મોબાઈલ લોકેશનો હતા, આસપાસ કોઈ સીસીટીવી હતા કે નહોતા, આવા અનેક પ્રશ્નો હજી વણ ઉકેલાય છે અને પોલીસ તપાસ બાદ જ સામે આવશે. આ પ્રકારના સમાચાર, પ્રકારની crime story માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.